ધાનેરાની એક ખાનગી હોસ્પિટલમાં સાપનો એક વીડિયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. આ વિડીયોમાં એક બ્લેક કોબ્રા જેવો ઝેરી સાપ હોસ્પિટલની ગેલેરીમાં બરણીમાંથી બહાર કાઢીને વીડિયો બનાવવામાં આવી રહ્યો છે, જેના પગલે હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા થયા છે. મળતી માહિતી મુજબ એક દર્દીને સાપ કરડ્યો હોવાથી તેના પરિવારજનો જીવિત સાપને ડોક્ટરને બતાવવા માટે હોસ્પિટલ લાવ્યા હતા. આ ઘટના બાદ એક સાપ પકડનારે હોસ્પિટલની ગેલેરીમાં બરણીમાંથી જીવિત સાપને બહાર કાઢીને વીડિયો બનાવ્યો હતો. આ ઘટના સમયે ત્યાં અનેક લોકો હાજર હતા અને જીવિત તથા ઝેરી સાપ સાથે વીડિયો બનાવવો એ આશ્ચર્યજનક બાબત છે. વિડીયોમાં દેખાતો સાપ બ્લેક કોબ્રા હોવાનું મનાય છે, જે અત્યંત ઝેરી સાપ ગણાય છે. બ્લેક કોબ્રાના ડંખ બાદ જો માણસને તાત્કાલિક સારવાર ન મળે તો મૃત્યુ પણ નીપજી શકે છે. આવા ઝેરી સાપને ખુલ્લો કરીને લોકોની હાજરીમાં વીડિયો બનાવવો કેટલો વ્યાજબી છે તે મોટો પ્રશ્ન છે. જો સાપ ગુસ્સામાં આવીને કોઈને ડંખ માર્યો હોત તો તેની જવાબદારી કોની હોત? હોસ્પિટલ મેનેજમેન્ટે આવા સંજોગોમાં સાપ પકડનારને કેમ ન રોક્યો તે પણ તપાસનો વિષય છે. શું હોસ્પિટલ જાણી જોઈને આવા ગંભીર જોખમો લઈ પ્રચાર માટે આવી ભૂલ કરાવે છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આ મામલે જ્યારે હોસ્પિટલના તબીબનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું કે મોટાભાગના દર્દીઓના સગા સાપને લઈને જ હોસ્પિટલ આવતા હોય છે, જેનાથી સાપને જોઈને તાત્કાલિક સારવાર કરી શકાય છે. જોકે વાયરલ થયેલા વીડિયો અંગે તેમણે કહ્યું કે અમે દર્દીને સારવાર આપી રહ્યા હતા ત્યારે કોઈ સાપ પકડનારે વ્યૂ માટે આ વીડિયો બનાવ્યો હશે. આ વાયરલ વિડીયોમાં અમારી હોસ્પિટલનો કોઈ સ્ટાફ નથી અને અમારી જાણ બહાર આ વીડિયો બન્યો છે. જોકે હોસ્પિટલ મેનેજમેન્ટની જાણ બહાર હોવા છતાં હોસ્પિટલ પરિસરમાં આવા જોખમી કૃત્ય પર નિયંત્રણ શા માટે ના આવ્યું તે પ્રશ્ન હજુ વણઉકેલ્યો છે.